નમસ્કાર મિત્રો, જો ગુ.સા.અ. 105, 1515, એટલે કે આ બે સંખ્યાઓનો ગુ.સા.અ. આપણને આપેલો છે કેટલો? 15. તો એ સંખ્યાનો લ.સા.અ. આપણે શોધવાનો છે. ચલો શરૂઆત કરીએ મિત્રો. સૌથી પહેલાં તમને ખબર હોવી જોઈએ કે આપણું સૂત્ર શું છે. તો કે જ્યારે તમને બે સંખ્યા આપેલી હોય, જ્યારે બે સંખ્યાનો ગુ.સા.અ. અથવા લ.સા.અ. તમને આપેલો હોય અને તમારે ત્રીજી વસ્તુ શોધવાની હોય તો તમે શું કરો? તો મિત્રો, તમારે એના માટે સૂત્ર ખાસ મગજમાં રાખવું પડે અને એ સૂત્ર કંઈક આવું છે કે ગુ.સા.અ. ગુણ્યા લ.સા.અ. ગુ.સા.અ. અને લસાઅનો ગુણાકાર કરીએ એ આપેલી જે બે સંખ્યાઓ, એટલે કે જેનો ગુસા લસા કરીએ છીએ એના ગુણાકાર બરાબર થાય છે. હવે અહીંયા ગુસા આપણને આપેલો છે 15, લસા શોધવાનો છે. એ અને બી શું? તો કે એ અને બી એટલે આ સંખ્યાઓ. તો એ બરાબર અહીંયા 105 લખવાના છે આપણે અને બી બરાબર 1515 લખવાના છે. કોઈને એવું હોય કે સાહેબ, મને એ બરાબર 105 નહીં લેવો, મારે એ બરાબર 1515 લેવા છે અને બી બરાબર 105 લેવા છે, તો લઈ શકો છો ભાઈ, લઈ જ શકો છો, કોઈ ચિંતા નહીં. ગુણાકારમાં મિત્રો આપણે ક્રમ બદલી શકીએ છીએ ને, લઈ શકો છો, લઈ લેજો તમારી રીતે. હવે ગુસા કેટલો છે? તો કે ભાઈ ગુસા 115 છે, તો અહીંયા 15 લખી દઈએ, બરાબર. ગુણ્યા લસા શોધવાનો છે, તો લસાની જગ્યા પર લસા જ રાખો, કંઈ ચેન્જ કરશો નહીં. અને અહીંયા એ અને બીની કિંમત, એની કિંમત 105 છે અને બીની કિંમત 1515 છે. લસા શોધવું છે એટલે આ 15ને આપણે હટાવવા પડશે, એને હટાઈ અહીંથી હટશે એટલે ડાયરેક્ટ આવશે અહીંયા છેદની અંદર. તો લખીએ એવી રીતે આપણે કે ભાઈ લ સા અ બરાબર 105 ગુણ્યા 1515 એના છેદમાં 15. હવે 15નો ઘડિયો બધાને આવડતો હશે, બરાબર છે મિત્રો? 15 એકા 15 ને 15 એકા 15 કરી દેવાનો, અથવા 15 સત્તા 105 થાય તો એ કરો તો એ પણ ચાલશે, બરાબર છે. તો અહીંયા લ સા અ આપણને શું મળશે? તો કે 7 અને 1515નો ગુણાકાર, 1515નો ગુણાકાર કરી દઈએ. 1515 ગુણ્યા 7, 7 પંચા 35, વધી પડી 3, 7 એકા 7 ને 3 એટલે 10, 7 પંચા 35 ને 1 36, 36 વધી પડી 3, 7 એકા 7 ને 3 10, 10,605 આપણો જવાબ થશે. 1515 ગુણ્યા આપણે 7 કરીએ તો કેટલા આવશે મિત્રો? 10,605, 10,605.
આ આપણો લ.સા.અ છે. બાકીની બધી વસ્તુઓને આપણે પૂછી દઈએ છીએ. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરી દેજો અને તમારી બોર્ડની એક્ઝામ માટે આવા નવા આપણે ખતરનાક વિડીયો બનાવવાના છે, જેમાં તમને દાખલા બધા જ કમ્પ્લીટલી સોલ્વ થઈ જવાના છે, બધાને આવડી જવાના છે. મળીએ છીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.